જેમાં એકોકાના આગળના બેન ટાયર ઊંડા ખાડામાં ફસાઈ ગયા હતા કાર ફસાઈ જતાં રસ્તા પરથી ફસાઈ થઈ રહેલા સ્થાનિક લોકોએ અન્ય વાહન ચાલકો તાત્કાલિક મદદ માટે આગળ આવ્યા હતા લોકો સાથે મળીને અને એક ટેમ્પાની મદદથી ફસાયેલી ઇકો ગાડીને બહાર કાઢી હતી સદનસીબે આ ઘટનામાં કોઈને જાનહાનિ થઈ ન હતી પરંતુ વરસાદી પાણીના નિકાલ અપૂરતી વ્યવસ્થા અને નિર્માધિન સ્થળો પર સુરક્ષાના અભાવ જેવા મુદ્દાઓ ફરી એકવાર સામે આવ્યા છે જમ્બુસરથી આવેલી ઘટના વિગતવાર માહિતી આવા નિર્માણાધીન સ્થળો પર તંત્ર દ્વારા યોગ્ય ધ્યાન આપવામાં આવે તે અત્યંત જરૂરી છે જેથી ભવિષ્યમાં આવા અકસ્માત ટાળી શકાય છે બોલો હું રાજીભાઈ જામનગરનો રહેવાસી છું આ કાવેરી કોચ રિંગો પર છે અમારું ઘર છે અને એની બિલકુલ સામે આ શોપિંગ સેન્ટર જે નવું બની રહ્યું છે એની બિલકુલ સામે જ એન્ટ્રન્સ પર જ આખો ખુલ્લો છે જેથી બધી ગાડીઓને અવરજવરમાં મુશ્કેલી પડે છે અને એક જ સાઈડમાં ખુલ્લો છે અમારા મહેમાન આવેલા હતા અંકલેશ્વરથી જેમની ગાડીના બંને ટાયર આગળ કાસમાં પેસી ગયા છે જૂનો કાસ છે હવે એ લોકોને ખબર નહીં હોય ત્યાં કે ત્યાં કાસ ખુલ્લો છે તો ગાડી ઘટી રહી છે અને વરસાદનું પાણી પણ એટલું ભરાયેલું છે કે ત્યાં ખબર જ નહીં પડે કે રોડ છે કે શું છે આગળ તો ગાડી કેવી રીતે કાઢી તમે ગાડી કાઢવા માટે હવે રસ્તામાંથી એક ટેમ્પુ આવતું હતું એ ભાઈએ મદદ કરેલી છે નહીં તો બીજી કોઈ રીતની મદદ આગળથી આવેલી નથી ગાડી ખાવામાં પંદરથી દિવસ દિવસ ગાડી પાણીમાં પાણીમાં માણસ સાથે ફસાયેલી હતી